દેવો પેલા ધનાભા અને ગોટુભા મારા માલની આખા પથારી ફેવડાવી મેલી લીધી. એના પછી તો ભેંસે લાવી દીધી. પેલું ભૂત બતાવવા આવ્યું અને તરત બે ભેંસો લાવીને ટોચી દીધી. હવે જઈને પેલા પેલા બે ભૂખડા અંગા થઈ ગયા ને તે માટલી મેં અંગા નીકળે, બીજું કોઈ નીકળ્યું જ નહીં. પણ હવે દેવું થઈ ગયું હ, ઊંઘ નહીં આવતી, શું કરવાનું હો? ઓછું જ મન નહીં થતું. એવું કોઈ સેવન પેલા મારવા પડશે મારે, પછી મેળ આવશે. ઊંઘવાના તો આ તો મારવા છે બરાબર ના. કેવા બેસી ગયા. હા હા હા,
ધનાભા, તો વેચી આવે ને તો પેલા કૂતરા બખોલમાં ગાળ દો, ભૂતે એની વિચારી.
હા, બોલો ગોટુબા. મને એ રીતે બખોલમાં ડાયરેક્ટ એ નહીં, બખોલ ગોદી માટી ઉપર નાખી.
પૈસા લોભિયા લેવા, તમને ખબર? ખોટા પૈસા કહેવાય તો.
એ ખોટા જ કહેવાય ને.
ખોટો એક ખોટો રૂપિયો જે રહેવાનો પછી.
ખોટો રૂપિયો તો અંગાતું લેવા આવ્યો તો તાર.
એટલે અમે તો અંગત નતા આયા.
તાર દખે તો મારા દેવું થઈ ગયું, દેવું થઈ ગયું.
હું થયું રોજબા?
લગીર સમજો લે, લગીર સમજો, કોકને પાસે ના આવશો.
પણ અમે અંગત નતા આયા યાર.
અને હું થયું રોજબા?
એટલે એવું થયું, તમને ખબર તો હ.
અમે તો અરે અમે લાગ્યું તો જમણવાળામાં જતા હશે, તો અમે તો
હું થયું?
પેલું ભૂત, પેલું ભૂત આ તો હવે કહેવાય નહીં, તમે કહું બરોબર.
ખાવા આયા હતા.
પેલું ભૂત હજી મને કઈ ગયું, એના પહેલા તો મેં બે ભેંસો લાઈને ટોચી દીધી.
તો અમે કીધું તું.
હજી તો પૈસા બાકી આલવાના, હજી હું ઊંઘી ઊંઘ નહીં આવતી.
તમે
અને હું તમે ચો મારે ખબર, તમને મારવા જ આવ્યો, મારવા જ આવ્યો,
ના યાર, રવા દો, રવા દો.
મારવા જ આવ્યો.
રોજબા
તું તો બોલે જ નહીં. તીએ તો બધા દાડો દીધા, તમે મરી જાય હમણાં. પડી જા, પડી રે, પડી રે, પડી રે. પૂજા, પૂજા લે, પૂજા, પૂજા જાગતો નહીં.
ઉપર.
અને હજી તો હમણાં પતી જાય એટલે પડે હમણાં.
ધનાભા, ઉપર.
એ મને કે
ત્યાં જા નહીં યાર, હેડો માંથી ઉપર ઉપર. 5 વર્ષો બદલો લેવામાં આવશે કાયદેસર.
હવે બે બે આલી ને, હવે બે બે આલી ને, હવે ઊંઘ આવશે શાંતિથી. દેવું તો ભરાશે ખાલી. પછી હજી બે પેલા હવારે આવીને બે જાય એનું બેસ્યો વાળા છોડી જાય પછી તારી બેસી જોતી જ નહીં મારે. બીજું તને અમે ચો દોવા દે, આપી દે પાછી ઘણો કંટાળી ઊંઘવા દે ને હવે તો.
એ મસૂદા, આપણે બે બે વર્ષ પહેલા મુલાકાત થઈ હતી, એ છે ને. બે જા, બે જા, બે જા. પેલી વખત તું બેસી તો બે જા, બે જા, બે જા, બે જા, અરે એ બે જા, બે જા, બે જા. ઘણા વર્ષે તું આવ્યો, 2 વર્ષે આવી. બે જા, બે જા.
એમ તું કોઈ હું બે હોય તને ચાર ચો બેહાડો ને હું બેહાડું.
તો તું કરવા હું આવ્યો ઈતાન?
તને મેં ના નથી પાડી
હું
તો કોઈને ના લઈ જતો.
વાત સાચી હે તારી, હું તારી બધી વાત સમજુ, બરોબર? હું તારી બધી વાત સમજુ, બરોબર? પણ એમાં થયું જેવું ખબર, અમારા ગામના ગોટુભાઈ અને ધનાભા યા કોક કરો ને યાર, બહુ દેવું વધી ગયું.
હું એટલે જ આવ્યો 2 વર્ષ પછી.
દેવું પૂરું કરી લઈએ.
અને બેના ચાલી લાવ્યો ને એને હું બે બેના જો બીવરાઈને માર ના નાખું તો.
ઈવન તો હું રોજ મારું, તમે જતા ને તારના.
એને મારવા જ પડશે મારે. ઈવન પરચો બતાવવો જ પડશે મારે.
અરે દિયો, ઓને તો પણ ચોટી નહીં, હું કાપું? ચોટી હોય તો એ કાપી દે તો મારા આમ બધું કોને કરો, પણ ચોટી જ નહીં જોઈ કાપું, મોઢું જ નહીં દેખાડતો ને કશું નહીં ને. હું કરવા આવ્યો પૂછીએ ખરા, ચમ આવ્યો? કે હેટ.
પેલા બે છોરો એ મારે જવું પડશે એને, મને પરચો બતાવવો પડશે એને.
ઈવન તો હું મારીને જ આવ્યો, તું ચમ આવ્યો એમ તો કે.
તું લેતા ખાવાનું જા હતા.
ખાવાનું?
હોવો જા.
અરે યાર, તને તું કેટલો મોડો હેડ્યો આવી, થોડો વહેલો આય તો ઘરનો બંધ કરી દે, બધા ઊંઘવાનો ટાઈમ થઈ જાય.
તું લેતા ખાવાનું જા.
આ જોજો તમે, આ જોજો, બહાર કોઈ દેખાય?
તે હું શું કરું?
હું યાર મોડા ને મોડા હેડે આવો,
હું શું કરું?
પણ તમે યાર થોડો વહેલા બંધ રાખો યાર.
લેતાય લેતાય હોવો હોવો લેતાય.
તમારે ખાવું છે ને? તમારે ખાવું છે ને? શું ખાશો? તારે શું ખાવું કે હું તને જે આજ તો ખાવું હોય ખવડાવું, બરોબર? તું મને મોઢું ના બતાવીએ, તારું મોઢું અને
મરચું લેતાય, મરચું રોટલો જા.
મરચું રોટલો ખાવો હોય તો ભાઈ પેલી વખતના જેમ ગાયબ ના થઈ જતો યાર, હું ભડકે તો બે વખત તો ગુલેટો મારી ગયો.
હોવો જા.
આ 2 વર્ષ પહેલાની વાત ને, પહેલા તો આમ તું ચો લાગતો હતો યાર, અને હવે તો તું ચો
તું લઈ આય જા. તું લઈ આય. કેટલી વાર કહું?
વાર ના થઈ યાર, મને બહુ બીક લાગે તારી. એટલે બેહીને ખાન તો હું લાવું,
જો ગરીબ તને બીવડાવતો નહીં તો ગરીબ કહું એટલું, હું કહું એટલું કર.
તું વગર મરચું રોટલી તારા માટે લાવું, તું લાવું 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 ખાવાનું ખાવાનું લાવું ખાવાનું.
બેટા બેટા
અરે ઝાલાભા, આવું આવે ફોડા વગરનું.
બોલો ગોટુભા. આવું આવું.
એવું થયું ગોટુભા?
એ ધનાભા, તું ભોડા વગરનું હતું લે.
તે ગોટુભા, હા બોલો ગોટુભા. હવે સી ખબર એવું હતું, ઘોડા વગરનું કશું દેખાતું જ નતું.
પેલો આપણો પેલો દસમાં કહેતો હતો એ તો નતો પેલું ભોડા વગરનું કે અમારે જોડે આવીને બેસી કે મને માલ બતાવે,
એવું જ લાગ. હવે એ રહી જશે.
એ જ લાગે મને.
મને શું લાગે ખબર? આપણે ખબર પેલા નામ ભંગ પડાય તો
હા, એટલે બીવરાવા આવ્યું લાગે.
આપણે બીવરાવે.
એટલે આપણે સુખ શાંતિ ઘેર જઈને ગોદડા ઉઠીને ઊંઘી જઈએ, બરાબર?
હા,
ઈયન જે કૂટવું હોય કૂટી જાય. આપણે પેલું મારી નાખશે હમણાં.
આપણે કશું લેવા દેવા એવું મળે આપીને લડ દો.
હેડો દોરો ગોજી બકરી નાખજો.
લાવી દીધું તો પણ આ દેવું ભરતો જાય એવું કોક કરો તો સારું. ધોતિયા બોતિયા બધું જૂનું જતું થઈ ગયું. એક રૂપિયો એને કશું લાવવાનું. ચા નાસી હવે આવી જાય તો મેર આવી જાય બરાબર નો. હા, મરચું રોટલો જો, નકરું તેલ તેલ. આ હા હા હા, એને તો ખાતા ખાશે પણ મને ખાવા દે ને. મને નહીં ભાવતું તને એને છે ભાવવાનું? ખાઈ જાય અમે બબે વાળાને તો પૂછ્યો હોય આને પાછો. આયો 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 આયો, ખેલે ખેલે મરચું રોટલો. એ મને મુઠ્ઠી નહીં જાય ખાશે આવ્યો. અરે તારી, અરે તારી હારું કરે તો ખબર નહીં પડતી મને તો. એટલે મોઢું જો જીવ લેવાનું છે ખાય આવ્યો. અરે આવ્યો, મારો નહીં, મારો નહીં, હાથ ચલાકી લાગી રે નહીં, હાથ ચલાકી નહીં કરવાનું બુટ ખાઈ લે સોનું મોનું. આ તો આમ જાય ને આમ જાય, કશું કહેતું જ નહીં, બોલતું જ નહીં. ના ના, બે વારનું પૂછ્યું એટલે ખાય તો ખાય બાપુ, ખા દે ખા દે. અને હું કહું ઉધરો થઈ જાય થોડી મટાડતો જજે પાછો, ગોરી બોરી લેતા આવજે ચોકથી. આયો આયો, હા એને યાર તું બેસી જાય છે, બેસી જા.
સુપારી નહીં બેહું લ્યો.
એ બેસી જા, બેસી જા, બેસી જા, બેસી જા ને યાર.
બેહી જા, બેહી જા, બેહી જા.
રોલાઈ લ્યા.
બેહી જા, બેહી જા, બેહી જા. બોલ, હું કહેતો તાર મરચું રોટલી તને ખવડાવી હું. કોઈ બાકી રહેશે હવે? એ પેલો વખત હોનું બતાવે પણ મળ્યું નહીં. હા, નાચ નાચ. અમે નાચ્યું નહીં 2 વર્ષ તો કોઈને નચાવી જ નહીં હોય. જબર નાચે લે હવે તો. કોની ચોટી કાપી ને કોઈ મને લગન કેવું નાચે લે હવે. હા ભાઈ વાહ, નાચ નાચ. હા બસ બસ. ચલો નાચે લે, આ તો નાચવાની ભૂસ્યો કુશી કર. બોલ બોલ.
એ તું વધારે ના બોલે.
હા હા બોલ બોલ. તારી તો પાછી બીક લાગે ને. અને હું કહું, તારે મોઢું નતું તારે તે મરચું રોટલી ચોઈ ખાધી
એ તારા હું લેવા દેવા?
એવું? અને દોધ બોધ થક નહીં?
કશું નહીં,
એટલે મારે ડોશી નહીં હોય તો બે કાઢી નાખતો જતી તારા કરવા આવ્યું અમે.
મારે તો કશું નહીં, બોલવું નહીં.
બોલવું નહીં નહીં. અને ખાધું ચોઈ તાન?
હા, મોટા
હા, અરે તારે મોઢું નહીં ને. હારે બોલ, આગળ બોલું કહેતો તો કે.
તારા પૈસા વાળું થવું હો.
હા, દેવું ભરવાની વાત આવી છે. દેવું તો ભર દેવું. બોલ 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 બોલ.
શેટું રે આમ શેટું.
હા લે, શીખી જાવ પાછું. તમે તો યાર ભૂત ખરા.
તાર થવું હો પૈસા વાળો?
પૈસા વાળું તો થવું જ છે.
તારું દેવું બધું ભરાઈ જાય તોય વચ્ચે.
હા.
અને તારા પેલા બે મિત્ર હતા ને, જે તારા હંગાત આયા હતા, ઈવન તો બીવરાઈને આવ્યો,
હમ હા, હું વાત કરી
બીવરાઈને આવ્યો ને નાહાય દોડ્યા ઊભી પૂંછડીએ.
એવું?
હા,
પેલી વખત એ બેને જ મારું બધું બગાડ્યું હતું, બરોબર?
હું બધું જોઈ રહ્યું તો.
એવું તો આવી ના જવાય તો ઝોપલા પાછળ ઝોપલા પાછળ એને પાડવાનો હતો.
હા,
અરે નાચો મોડ્યો તો.
નાચ રે નાચ, મારા અંગાત ના અંગાત નાચ, તો પૈસા બતાય.
અરે આવડતું જ નહીં યાર નાચતા.
તું કોક બતાય ના કા નહીં બતાવ કોઈ.
તાજો લે અડધો.
નાચ મારા અંગાત,
હારું નાચ, મજબૂત નાચો. તાર જોડે નહીં નાચું યાર, બીક લાગે મને તો. તાર તો માથું નહીં યાર. હા, બીવાય નહીં. હવે નાચ નાચ, મજબૂત નાચી લે તું તો.
નાચ અંગાત નાચ.
જબરદસ્ત કરી તું તો લે. અરે બેજા બેજા, બહુ મસ્તી ના હારી. બેજા.
તું નાચ ના કા નહીં બતાવ તને કશું નહીં બતાવ.
અરે ભાઈ નહીં નાચું તું બે નહીં યાર.
જા, હું હાલ જ જતું રહે.
અરે બે જા બે જા બે જા. હા, તું તો જબ્બર નાચી લે.
મને મજા તો આવવા માંડે નાચવાની તારા અંગાત તો. બસ બસ, હેલો, બેજા બેજા. અરે એ માલ બતાવો તું, એ ચગન એવું લે કરી બતાય નહીં યાર.
નહીં બતાવો, જા જતો.
અરે એ બેજા બેજા ને બેજા બેજા, એ બેજા લે યાર, જોડે ના આઈ યાર, જોડે નહીં યાર, બંધ હોઈએ બેજા. બોલ હેડું કહેતો તો, બોલ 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 જલ્દી.
તું જો જીતો ને માલ કાઢવા, એ કોલસા થઈ ગયા તા.
ઓવો ઓવો. ઓવો. ઓવો.
એ હંકા જાય તા એટલે થઈ ગયા તા.
એવું?
ઓવા.
ઓવો, બે સિક્કા તો મળે તા યાર.
એ કોલસા થઈ ગયા છે.
એવું?
તું જો જતો ને એવી જ જગ્યાએ જજે.
ભાઈ.
ખાડો ગોતજે.
ભાઈ.
ખાડો ગોતજે, અંદર હશે.
હા ભાઈ.
બહુ આટલો ખાડો ગોતજે, આટલો.
એટલો?
હા.
બરોબર.
અને કોઈ લઈ ના જતો આ વખતે હો.
હા હા, જવું તા ને.
ઉપર.
અને હું કહું, બરોબર થોડું નાચ નહીં યાર.
હા.
નાચ નાચ, મજા આવી મને તો યાર.
મારા અંકા તારે નાચવું પડશે.
નાચ નાચ, મારે નહીં નાચવું, તું નાચ, હું જોઈને જઉં યાર.
હારે તાને બી હાલ જ.
હા, નાચ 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 થોડું. અરે તું તો જબર નાચી, આવું કોને શીખવાડ્યું? મેં નાચતો નાચ્યા કરશે, મને તો માલ કાઢવા જવા દે. ક્યાંથી લાગો નાચવાનું તો લે. આ ઠેકરા ને બેકરા બધું વચ કરાવી દેવું, ખાલી ચરું મળવા દે મને. ખાલે બે વાર પેલા જગ્યા બતાવી દી, પાછું મગજ ઓછું થઈ ગયું ને આપણે તો. પેલા જોઈ લે દે, પેલી વખત બધું કોલસા થઈ ગયા તમારે તો બધું. ચરું તો બતાવી દીધું હો. થોડું દાંતો કાઢ્યો છે એવું થાય આમ જોઈએ. અમારે તો માર્યા હતા, ફેરથી મારી આવું કેવું લાગે, આમ મજા આવે મને તો. ખાલી પૈસા ઉઠાવા દે.
લોભિયાનું ધન તે હારા ઘેર જાય, હારામ વાપરો નકર ચોર લઈ જાય.
ચાલુ કર્યો, ચાલુ કર્યું અને
તારા બા આયા ને એટલે મેં આ ભજન ગાયું હો બાઉ.
હા.
મને કાંઈ
ઓહો, ના ના.
હા, આગળ આગળ પાડી દે દે આપતો.
આ
આ ઓને તો બધા ખેલ જ કાઢેલા.
મેં એવું કે કાઢે.
ઓનો આખો દે.
હા, વાગો વાગી.
હા, મરી ગયો તો જીવા પાછો ઉભો ચેક કરી.
જીવ જ છે પાછું આટોકા કરો પડી પડી. કદાળી તો આપણું મેન જ વસ્તુ જ છે. પાવડો મારવાનો શોખ એ બહુ હારો પાછો. એટલે પાવડો જોજો. અને હોય તો મૂકીને આવ્યો પાવડો તો યાદ આવ્યો જ નહીં મને. કોઈ કાઢે નહીં, જવા દેજે. ગફલો તો યાદ જ સારું જ હતો. આ તો બહુ ઠેકાણા જ ગમે. 1 2 3 4 ને 5 5 ખોદવા દે. હવે ને તું બહુ ના ગોદાય, શેતર વાળા તો માર મારી નાકા જ નાખા. ધોબલો તો છે મોટું નિશાન, પેલા જોઈ લેવું સારું. પગ પગલો ભરવા દે. 1 2 3 4 5. પેલું વખત થાય એવું ના થવું જોઈએ, બરોબર? નકાર તો ભૂતને ફટકારીને જઈને ખાટલામાં બિહારીને આવ્યો. હા, ઠીકરાથી શરૂઆત થાય આ તો. આ બધું ખોમ ના આવે, હાથથી ગોદવા દે. લાગત છે હવે તો હોય કન. એ હે મળ્યું તો હવે તો પેલા બે પતાવી જ દઉં. તો તેને શોધવા તો દે. પેલી વખત તો ખાલી હાથ હાથ મેળ્યા હતા, પણ આ વખત તો હવરી કદારી મેલું. અરે હજી તો પડી જાય. હવે તો પતી ગયું. પેલા બે આવી તો જીવો હજી પતી ગયો. મને છોડ્યા છે ને પણ જીવી ના જાય. હે હવે માલ લઈ આવું.
હા, મારા કપડાં ને બપડા બધું કેવું થયું? નવા લાવી દે હવે તો. તો હજુ મારો માલ ઓધવા દે, ઓધવા દે. આ ભૂતના દાદામાં જે હારા લાગો એમ તો છે અમે રશિયા રે પાછા. કેટલું તો ઊંડું દાટ્યું ઈવન બાપનું હોય એમ. હવે બતાવવાનું તું ઊંડું ચો દાટવાનું તું કોઈ ખોટું એક ઠીકરું વગાડ પણ મળી તો હલે. પણ હું કરું એમ ખબર જ નહીં પડતી મને તો. સારું તો આજે મને તો મજા આવે હવે. પણ યાર ફોન મળી ગયું મને, કન્ફ્યુઝ થઈ ગયું એકદમ. ઠીકું ચો નહીં પડી ગયું ને ખાલી જબરજસ્ત માં હતો. ભરાય લે આ બધું પણ ભરાઈ રહ્યું નાલવાનું. શું કરું પાવડો બાવડો એટલે કદાચ લે જાય ખાલી આ ભૂતના યાદ તો પતાવી દઉં. ચેક તો કરો પેલા જોતે મેં દેખાડો કાઢવો છે ને વાઘો. પેલા તો ચોય આવી નહીં છે ને જીગી ઈવન તો પતાવી દીધા. જોઈ આવી આખી જિંદગીની શાંતિ કરી દીધી. આ ડોહા હવે ઈવન બાપા હંતાઈ જાય ખોટું. બધું ચેક તો કરવું પડે કે મારે. ના, બધા સિક્કા માર તો વળી જાય પછી. રે ગણપતિ, ઓહો, હું મળી લે આ બધું. આ તો મારી અસલી લે બધું બધું ભરી ના જાય મારતું. હવે તો પૈસા વાળું થઈ જ ગયું, કોઈ ટેન્શન નહીં. હવે તો ભૂતના ભૂતના બધા ફટકારું ઘેર જઈને. અરે હજી તો ઉપર હેડે જ આવે. કોઈ વાંધો નહીં, વેન લે દે બધા. ભૂતના કહેવો તું બે તારી તાકાત હોય. અલે આ તારી આ પેલા દાદા નાખતા લાગી ઉપર બેઠા બેઠા. હજી તો મળે જાય એમ ચેલું પૂરી જાય અંદર. ડોહો કોઈ ઓછો નહીં હોય. દાદો ઘણું હાલ તો જો આ છોકરો મરી ગયો ને, આ બધા દખત મરી ગયો છે. આ દાદો એમની નહીં માર નાખ્યો. દાદો જીવતો હશે પાછો. હા, હવે તો પૈસા વાળો જ થયો. પેલા બે જીવતા જ ને તો હપુચા ફતાઈ દેતો હતો. ઘણું મળ્યો ભાઈ. આ ચેન જબર પાછી આ દાદા જ પહેરતા હશે એવું લાગે મને. ઠઠા દે ને પેલા સવારે બધા જોઈ તો લાગે. હા, પડોશીને તો સવારે બધું બધું જોવા બોલાવું કહો તો રૂપિયા થઈ ગયો. આજુબાજુ મેં આવી જજો ઘર ભરી ભરીને, નકર મારી મારી ના કરી નાખી.